માર્કેટિંગ યાર્ડમાં નાસ્તા પાણીની દુકાન ચલાવતા યુવાનને ઢોરમાર મારી અજાણ્યા ઇસમોએ લૂંટ કરી ફરાર. માર્કેટિંગ યાર્ડ ખાતે નાસ્તા પાણીની દુકાન ચલાવતા યુવાનને 4થી 5 લોકોએ ઢોરમાર માર્યો હતો અને લૂંટ ચલાવી ફરાર થયા હતા. મળતી વિગતો અનુસાર ઘોઘા તાલુકાના નેસવડ ગામના યુવાન કૌશિકભાઈ સુરેશભાઈ ડાભી નામના યુવાનની બાબા રામદેવ નામની નાસ્તા પાણીની દુકાન પર આવી 4થી 5 અજાણ્યા લોકોએ કૌશિકભાઈ સુરેશભાઈ ડાભીને ઢોરમાર માર્યો હતો અને દુકાનમાં રહેલી 80,000 જેટલી રકમની લૂંટ ચલાવી ફરાર થયા હતા. ઇજાગ્રસ્તને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ઓકે કાકા, તમારું નામ?
સુરેશભાઈ ઝવેરભાઈ ડાભી.
સુરેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું છોકરા સાથે?
રહી નેસવડ, તાલુકો ઘોઘા, જિલ્લો BHAVNAGAR.
શું થયું?
માર્કેટિંગ યાર્ડમાં ચા પાણીની હોટલેથી ત્યાં આવીને પાંચ જણાએ મારીને વયા ગયા. છોકરો હોતો હતો.
કોને મારવામાં આવ્યું?
મારા બાબલાને.
શું નામ છે બાપાનું?
કૌશિકભાઈ સુરેશભાઈ ડાભી.
તમારે કઈ જગ્યાએ દુકાન છે ને શું નામની દુકાન?
બાબા રામદેવ.
કોઈ જૂની અદાવત કરી કાકા?
જૂની અદાવત હોય તો મને એની ખ્યાલ ન હોય ને.
કેટલા જણા હતા મારવા?
પાંચ જણા.
શું હથિયાર હતું ભાઈ?
એક પેપ, લોખંડનો પેપ હતો ને બે હોટા હતા.
આ વિશે પોલીસને જાણ કરી?
હા.